બાપુની કૃપા હશે અને એ કૃપા લાલદાસ બાપુ એણે ઠાકોરજીની એવી ઘંટડી વગાડેલી બાપુ કે આ ગામ એના ઉપર ફિદા છે અને બીજો રંગ જ નથી રામ સિવાય, કેવલ રામ. આખા ગામમાં દરેક સમાજ અને ગામે એના ઉપર એટલી ભાવ છે કે સાધુ છે, અમારું ગુરુસ્થાન છે, અમારા ઠાકોરજીની પૂજા હાજરી ઘટતી હતી અને એ પણ આજ પૂરી થઈ ગઈ. અને એનું કારણ ભૂલ હતી બાપુ કે તારીખ લઈ ન જવાય, પણ થોડીક ભૂલ તો હતી, અવિવેક તો હતો જ, પણ અવિવેકને વિવેકમાં ફેરવી દે કરવા માટે આપની પધરામણી થઈ. ગામ વતી, એના પરિવાર વતી આપના ચરણોમાં જય સિયારામ. હવે બાપુનો વધારે સમય તો નથી આપણે લેવો, પણ થોડુંક સ્વાગત અને બાપુના બે બોલ આપણે સાંભળીએ તો આપણું જીવન થોડુંક સફળ થાય. થોડુંક નહીં, હાવ થઈ જાય, હાવ થઈ જાય, હાવ થઈ જાય. તો માઇક બીજું આપણા મહંત બાપુ ફુલહાર અર્પણ કરી અને સ્વાગત કરે છે. નિલેશભાઈ બાપુને સાલ ઓઢાડી અને સ્વાગત કરે છે. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, સદગુરુ ભગવાન કી. અરવિંદભાઈ અને શિવરામભાઈ આવો બે ભાઈ પાની જય. હવે વધારે સમય નથી લેવો, બાપુને કહીએ.
શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે, શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. શ્રીરામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, મંગલ દ્રવો સુદશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ હનુમાનજી મહારાજ કી. જેમના સ્મરણમાં અમારા સાધુ સમાજે આ ભંડારાનું આયોજન કર્યું છે એ સમાધિસ્થ ચેતનાઓને મારા પ્રણામ. તુલસીદાસજી બાપુ, આ પરિવારના સૌ પૂજ્ય વડીલો, માતાઓ, આપણામાં બેઠેલા બધા સાધુ સંતો, ગામ ગ્રામજનો જનો, આ સાધુ પરિવારના સૌ સતી સેવકો, આપ સૌને મારા પ્રણામ. હું ઘણી વખત કયા કરું છું કે કોઈ પણ વર્ણમાંથી સાધુ થઈ શકાય.
અત્યારે કોઈ બહુ વર્ણ ભેદની દૃષ્ટિથી નહીં, પણ ક્ષત્રિયમાંથી પણ સાધુ થઈ શકાય. ભગવાન રામ તો બ્રહ્મ છે અને એને વાલ્મીકીજીએ પણ સાધુ કહ્યા, તુલસીદાસજીએ પણ સાધુ કહ્યા. એટલે કોઈ પણ વર્ણમાંથી, કોઈ પણ નાત જાતમાંથી સાધુ થઈ શકાય. બ્રાહ્મણમાંથી પણ સાધુ થઈ શકાય. બ્રાહ્મણ શ્રેષ્ઠ વર્ણ છે. એમાંય આજે અક્ષય તૃતીયાનો દિવસ છે, ભગવાન પરશુરામજીની જન્મ જયંતિ છે. આખા દેશમાં અને બધી જ જગ્યાએ આજનો દિવસ માંથી પણ સાધુ થઈ શકાય. રામચરિત માનસમાં મહાકાલ ઉજ્જૈનમાં એક બ્રાહ્મણ વિરાજમાન છે, એને તુલસીદાસજીએ કહ્યું છે એ પરમ સાધુ છે. એટલે બ્રાહ્મણમાંથી પણ સાધુ થઈ શકાય. વેપારી હોય, વણિક હોય, ગીતામાં એમ કહ્યું છે કે વણિક એટલે વૈશ્ય, એટલે જે ગાયોને પાળે, ખેતી કરે, પશુપાલન કરે, સમાજમાં અર્થની લેતી દેતી કરે નીતિથી, આ બધાને વૈશ્ય કહ્યા છે ગીતામાં. એટલે વણિક હોય, વૈશ્ય હોય, એમાંથી પણ સાધુ થઈ શકાય અને આપણે થઈ શકાય. પછી સમાજમાં જે સેવા ધર્મને, બહુ કઠિનમાં કઠિન ધર્મ સેવાનો છે, એ સેવા ધર્મ માટે જે નક્કી થયું એમાંથી કેટલાય સાધુ થયા, કેટલાય સાધુ થયા. એટલે કોઈ પણ નાત જાત, જો લોહાણા સમાજ લો તો જલારામ બાપા સાધુ થયા, ભોજલરામ બાપા સાધુ થયા, વાલમરામ બાપા સાધુ થયા. કોઈ પણ નાત લો ને તો ચારેય વર્ણમાંથી સાધુ થઈ શકાય. પણ સાધુ થયા પછી એને એકેય વર્ણ લાગુ ન પડે, એ બધા જ વર્ણથી બહાર નીકળી જાય. સમઢિયાળામાં ગંગા સતી એ મૂળ તો ક્ષત્રિય પરિવાર, પણ સાધુ થયા અને સાધુ થઈ ગયા પછી જાતિ પાતિ નહીં હરિના દેશમાં, જાતિ છોડીને પાનબાઈ અજાતિમાં જાવું અને મેલવો વર્ણનો વિકાર.
એટલે કોઈ પણ વર્ણમાંથી સાધુ થવાય, પણ સાધુ થયા પછી એકેય વર્ણમાં એ હોય નહીં. અને એકેય વર્ણમાં ન હોય પણ અઢારેય વર્ણની સેવા કરે એનું નામ સાધુ. અઢારેય વર્ણની સેવા કરે એનું નામ, બ્રાહ્મણની સેવા કરે, ક્ષત્રિયોની સેવા કરે. આ અમે સાધુ ભલે જે રીતે સાધુના લક્ષણો હોય એટલા પૂરા કરી શકીએ કે નહીં ખબર નહીં, પણ યુગોથી અમારા સાધુઓ રઘુવંશના ગુણગાન ગાય છે. ક્ષત્રિયોની સેવા જ છે, સૂર્યવંશની સેવા છે. અમે ગાયને એની સેવા કરીએ છીએ. તો અઢારેય વર્ણની સેવા મારે ભાગે તો ભગવાનની દયા કે રાજકોટમાં અઢારેય વર્ણની કથા કરી. એટલે એ બધા જ વર્ણની સેવા કરે. પણ બધા જ વર્ણની જો સેવા કરવી હોય એની સાથે પરણી જવું પડે, એની સાથે જોડાઈ જવું પડે. અને એવો વર, એવો પતિ, એવો રઘુપતિ, એવો યદુપતિ, એવો કૈલાસપતિ જે કહો તે, કે એની સાથે જોડાયા પછી આપણું સૌભાગ્ય અખંડ રહે, આપણને કોઈ કઈ કરી શકે નહીં. તો આમ તો સાત ફેરા ફરાય સપ્તપદી ગણાય, પણ આપણા સૌરાષ્ટ્રમાં તો આપણે ત્યાં ચાર ફેરા જ ફેરવાય છે. ભાગવતમાં લખેલ છે કે આ ચાર ફેરા ફરવા આપણાથી જો થાય તો. હમણાં બાપુએ કીધું ને કે આખું ગામ આ સાધુને ખૂબ સેવે છે, ખૂબ માને છે, રામ સિવાય બીજું કોઈ અહીંયા તત્વ નથી, અને આખા ગામનો આટલો મોટો સહકાર છે, કાંઈ ઘટતું નથી, કાંઈ ખૂટતું નથી. એ જે બાપુએ બધી વાત કરી એ કેવા સાધુની સેવા. અહીંયા જે સમાધિઓ છે અથવા તો જે પરિવારો છે એ આમ તો અમારા બધા સગાઓ છે, પરિવારના છે. આ છોકરો બેઠો છે ખોડિયાણા તો ત્યાંથી જ આવ્યું ને. અને બહુ જ વર્ષો પહેલા કદાચ તલગાજરડાની બહારની કથાઓ કરી, એમાંની કદાચ બીજી કે ત્રીજી કથા, ત્રીજી કથા, હા ક્યાં એટલે
નામથી હોતે ને છેડો છે બાપુ, નાળિયેરી મોલીથી છેડો છે.
આ બાબુ આ મેવલીનો અમારે તલગા જડું ખરું ને, તુલસીદાસ બાપુ તલગા જડા, અમારા મોટા બાપાના દીકરા, ત્રિભુવન દાદાના દીકરા, મોટા દીકરા, એનો દીકરો આ, એટલે પાછું તલગા જડું, એમને એનો દીકરો અહીંયા અહીંયા. એટલે મેં અહીંયા આવવાની હા નહોતી પાડી, પણ હું આવી. અને છતાંય એકેય વર્ણમાં આપણે નહીં, કોઈ વર્ણમાં નહીં. અને કોઈ દિવસ કોઈ સાધુએ કોઈ નાત જાત કે વર્ણની સાથે એ રીતે નહીં જો, કારણ કે આપણે બધા જ વર્ણથી પર છીએ અને બધા જ વર્ણની સેવા કરવી. તો એ ચાર ફેરા છે. પહેલો ફેરો છે કે આ સંગીત વગતની કથા કરતો, આજે આ ત્રીજી કથા આ છોકરો કહે છે એમ, એ વખતથી હું આ ચાર ફેરાનું પાસઠ વર્ષથી કહું છું. ત્રણ ફેરામાં પુરુષ આગળ, ચોથા ફેરા એ હવે બધા જ, કાલે કોક કહેતું હતું, એ સૌ પોતપોતાના નામે સારા સારા કલા સારી વસ્તુ સ્વીકારીને બધા રજૂ કરતા હોય, પણ આને આને પાસઠ વર્ષ થયા કે આ ત્રણ ફેરામાં વરરાજો શું કામ ને ચોથામાં કન્યા શું કામ. તો આપણે ચાર ફેરા કયા. પહેલો ફેરો અનપેક્ષ, કોઈની પાસે આશા નહીં રાખવી એક રામ સિવાય. સાધુ એ છે જે પહેલો ફેરો ભગવાનની અનપેક્ષ, કોઈની સાથે અપેક્ષા જ નહીં રાખવી અને બધું થઈ જાય. આમ તમે મારા છો, આમ પારિવારિક રીતે પણ મારા છો, મારો સાધુ સમાજ અને આ બધા જ લોકો બધા આપણા લથડિયા ખાધા વગર જો ફરી જવાય તો કોઈ વસ્તુ ક્યારેક અટકતી નથી. અને એનું પ્રમાણ, એનો દાખલો તમારે લેવો હોય તો તલગાજરડું, આ મોટામાં મોટું પ્રમાણ અને મોટામાં મોટો દાખલો છે. બીજો ફેરો છે કોઈથી ભય નહીં રાખવો, બહુ અઘરું છે, બીવાનું નહીં કોઈથી, કોઈનો ભય, સાધુને કોઈનો ભય ન હોય. આમ જરાક દેશી શબ્દોનો મેં પ્રયોગ કર્યો છે, પણ હું ઘણી વખત બોલ્યો છું કે બીવે એ બાવો નહીં.
શું કામ, કોનાથી બીવાનું? આપણે કોઈની પાસે અપેક્ષા હોય તો બીવાનું આવે કે ભાઈ એમણે કંઈક કર્યું હતું ને હવે આપણે એનું નહીં રાખીએ તો કેમ થશે? એટલે બીજો ફેરો છે નિર્ભય. ત્રીજો ફેરો છે, કારણ કે કોઈની અપેક્ષા ન રાખીએ, કોઈથી ડરીએ નહીં, એટલે અહંકાર નહીં. આ હાવજ છે એ કોઈ દિવસ નથી કહેતો કે હું કોઈથી ડરું છું, એને જરાય ફેરો આપણા શાસ્ત્રકારો કહે છે સાધુ એ શાંત રહેવું, એ ત્રીજો. અને પછી ચોથો ફેરો જે છે સમદર્શન, બધામાં સમાનતા. હવે અહીંયા હરિહરનો હાથ પડશે, સાધુ જમશે, ગામના જમશે, આમાં કોઈ પણ આવીને પ્રસાદ લેશે, એમાં કોઈ દિવસ ભેદ કોઈ કરી શકશે? સમદર્શન, બધી જ સમાનતા. પણ આ ચાર ફેરા જે ભરી જાય ભગવાનની સાથે, એને પછી એ અઢારેય વર્ણની સેવા કરતો હોય જગત આખામાં. તો ત્રણ ફેરામાં તો રામને આગળ રાખવાના, કોઈની પાસે ઈચ્છા નહીં રાખવાની, રામને આગળ રાખવાના, કોઈથી બીવાનું નહીં, રામને આગળ રાખવાના. શાંતમ શાશ્વતમ અપ્રમેય મનઘમ નિર્વાણ શાંતિ પ્રદમ, શાંત રહેવું. પણ ચોથો ફેરો જે છે સમાન દ્રષ્ટિ રાખવી, એમાં મમતા અને સમતાને લીધે ક્યારેક મુશ્કેલી પડે. આપણી મમતા હોય ને ત્યાં પછી થોડીક વધારે આપણી લાગણી હોય ત્યારે સમદ્રષ્ટિ રહેતી નથી. પણ દીકરીને આમ ચક્કર આવવા માંડે, ત્યારે આમ પડી જવાની બીક લાગે, ત્યારે એને કોઈ પકડી રાખે. એવા વખતે બ્રાહ્મણ દેવતા મંત્ર ભણતા હોય અને ગામના જે સાધુ હોય એ કુટુંબના જે ગુરુનું ઘર હોય એ સાધુ એ વખતે મંડપમાં બેઠો હોય ત્યારે બાપ પણ હાથ ન પકડે, મા પણ હાથ પકડે, કોઈ ન પકડે. ગોરદાદા મંત્રોમાં હોય, એનો વિધિ કરાવતો હોય, ત્યારે ગામનો રામજી મંદિરનો પૂજારી હોય ને એ સાધુ દીકરીનો હાથ પકડી લે અને પછી હાલ બેટા, હાલ બાબા, એ દીકરીને એમને લઈ જાય. આ ચોથો ફેરો છે ને એમાં આપણી આગળ ઈશ્વરનો હોય, આપણો ગુરુ હોય. ચોથે ફેરે ગુરુ આગળ હોય છે. એટલે જ નાના મોટા સત્કર્મો વર્ણનો ભેદ કર્યા વગર આપણે કરતા હોઈએ. એવો એક નાનકડો એવો ભંડારો ખોડયાણા ગામમાં થયો, હું આવી શક્યો એનો મને ખૂબ જ આનંદ છે. વિશેષ કંઈ નહીં કહેતા, ગામની ખૂબ ખૂબ પ્રગતિ થાય એના તરફ સેવાભાવ રાખે અને ગામમાં રામ કૃષ્ણ શિવ એવા મંદિરો હોવા જોઈએ અને એ અહીંયા છે. આ રીતે બધું થશે તો ભગવત કૃપા છે. વિશેષ કંઈ નહીં કહેતા હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. અને આમ તો બાપુએ કીધું કે કાંઈ ઘટતું નહોતું, તમે આવો એ ઘટતું હતું અને હું આખો નાખો આવીને પૂરું કર્યું. છતાં એ કાંઈ પણ બેટા આ પરિવારની કાંઈ પણ મુશ્કેલી હોય, બધી વ્યવસ્થા થઈ ગઈ છે, લાણું જમવાનું કાંઈ ઘટે બટે ગામે બધા સતી સેવ કરે. બહુ આશીર્વાદ તો હનુમાનજીના. તો આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ.